ભોગાભાઈ, છો છો ખેતરમાં? કયા ખેતરમાં જો? હારું, એ ખેતરમાં જ હું આવું. હેડો, એકન તમને મળું. આજે એક આયોજન હતું તે વાત કરવાની હતી. એ હાર હાર હા,
હા જબરાભાઈ, કેમ છો?
બસ શાંતિ છે. આવો, બસ મજા મજા.
બસ મજા મજા.
શું કરવા તે હોય?
કોઈ નહીં, આ ચોમાસું થોડી બાજરી વાવી હતી તે કીધું બસ થોડું નેદી નાખું ને હારું. અત્યારે તો ગોખરું ને બોખરું બહુ કેમ હોય
જમી તો તમારે ખાસી યાર,
ઘણું આ મફરી ને બફરી રહી બધી.
પણ ગોડાયા છે કે તમારે એક આયોજન હતું.
કેમ? ઓહો જબરાબા, તમારું આયોજનમાં કોઈ ખોમી ના હોય.
શું કે તમારે જમીન ખાસી, અમારે તો શહેરમાં ચાલે કામકાજ, પણ આપણે એક આયોજન હતું.
હમ
હા, જમીન બમીન વધારે નથી. હું કહે કે તબેલો બબેલો બનાવ્યો હતો.
તમારી વાત સાચી હો જબરાબા. સારું, એવું આયોજન કરેલું સારું.
આ ચારને બહાર ઘણી હશે અને નહીં હોય તો બે મજૂર મેળ દેવું, પૈસા ટકા બીજું ત્રીજું જોશે તો બધું હું પકાડે, પણ તમારે ખાલી હાથા બાનો. હું એ આવ્યો હોય તબેલો કર્યા પછી તો હું એ આવ્યો.
ના ના બરોબર, થોડા ઘણા હું કાઢું, થોડા તમે કાઢીને કરી હેડ ટાકા ટેકો.
હા, તો એક ભાઈનો ફોન આવ્યો તો મારા પર, એક તબેલાનું કહેતો હતો, તો હેડો જઈને જોઈએ ને ઘા ખાયા તો રાખી લઈએ.
હા હા તો બરોબર જબરાબા, તમે જો એમાં કોઈ ખોમી ના, એમાં ઢીલ ના લગાય. હેડજો ધરમના કોમમાં.
હા, તો હેડો, એક ભાઈની હું ફોન, એક ભાઈની બહાર મળીએ તે તબેલો આખો નાખો હાલ દેવાનો, બરાબર?
હા ઓવે
તે તમને આમ ખબર પડે હારી ઢોર બોર, તે તમે જોઈ લો અને આપણે બધો રાખી જ લઈએ મેળા હતો.
ઓવે, એ કોન્ટેક્ટ તમે કરી જ લેજો પેલા ફટાફટ, એમાં ઢીલ ના લગાય.
હાલે હેલો તાન. હવે લગભગ એ જ છે ના બોર ને જમીન આ હોય એ જ છે તબેલો.
સારું, જમીન તો તમને કેવું કઈ કેવું પડે, સારી આમ ઉડીને હોમી આવે એવું લાગે છે.
જમીન હારી અને તબેલામાં ઢોર બોર તો જોવા પેલા ગાયો ભેંસો ભાઈ કહેતો હતો તે ચેવી છે.
ના ના, તમે જોવો એમાં મારી જગ્યા જબરજસ્ત હો.
હો, જગ્યા હરખાઈ આવે ને તો જમીન જગ્યા ને બોર ને બધું રાખી લઈએ.
હા ના ના સારું સારું, પણ તો મારે તો હોય ને ઊંઘવાનું ખાવાનું બધું હોય જ રાખવું છે મારે તો.
પણ હોભળો, હું કહું કે તબેલો રાખીએ, ઢોર ચોખાના જમીન બધું રાખી લઈએ, પણ કોઈના વાદે ચડીને લડવાનું ના કરતા ને કે આપણી ભાઈ બંધી બગાડજે.
હા હા જબરાબા,
એ ભાઈ છે, એ ભાઈ છે તબેલા વાળો. ચાલો
ચાલો લો જબરાબા.
હા હા, આ ભાઈ તો સમય.
હા ભાઈ રહ્યો ને ભાઈ,
આવો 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 આવો.
હા
સમજો.
હવ મજામાં.
જય માતાજી, જય માતાજી.
હા
મજામાં.
મજા મજા મજા.
હવ તમારા સમાચાર કર્યા હતા ને?
ઓવા
આ તબેલા માટેના જમીન આપણી જ છે બધી.
બધી તમારી હે
હા, આ બધું આલી જ દેવાનું છે તારે.
જબરાબા આંગાજી વાત કરજો તમે જે કરવાની હોય.
ભગાભાઈ, પેલા ઢોર જોઈ લેજો, જેટલો ઢોર છે, ભેંસો જેટલી, ગાયો જેટલી, આ જોઈ લો પેલા હરખી રીતે.
આ જોઈ લે પેલા.
લક્ષ્મી હોમી ચોલ્લો કરવા આવે છે એવું છે. બહુ ઢોર ના બોર કેટલું મસ્ત રીતે તાબેલો આજુબાજુ બધું વાયેલું છે, વાવેતર ને ઘાસ ને બાર હારી જબરજસ્ત જમીન તો છે હો ભાઈ. મને એમ લાગે કારું અમારું આમ ફેરા આવો કે જે હોય આમ ફેરા આવીને જોવો.
ભગાભાઈ, હું બધું વ્યવસ્થિત છે ને?
હોવા હોવા જોતો ખરા. હા બચ્ચો તો જોવો
સર તો બધું સારું જ છે ને. બોલો ભાઈ ભાવ.
ભાવમાં તો પોટ લાખ રૂપિયા લેવાના છે.
ભગાભાઈ બોલો
બાબા,
ભાવ તો હું કહું, ભાવ તો સારા બોલ્યા.
વ્યાજબી જ છે બધું, વ્યાજબી છે, વ્યાજબી છે.
તે શું કહેશું બધા?
હજી પચાસ તોરાવો તમ તાર તૂટશે મોટા પોટ લાખ કીધા એટલે હું કીધું પચાસ સાઠ તો તોડશે જ કે.
હા હેલો, તો આપણે તમે હંગાથી હેડી છો તો કરવાનું, આપણે ચોરી નહીં કરવાની.
ભાઈ કેટલા લેવાના?
બોલો, પોટ લાખ કીધા ને?
પોટ લાખ?
હા
અમારા જબરો ભાગ એ કરજે જે કરવાનું એ.
બોલો.
ભલા અમે તો રાખવા વાળા જ છીએ.
હા, આપણે આલી જ દેવાનું છે.
હા, અમે કોઈ દોડેઓ કરવાની હે. સાડા ચાર લાખ રૂપિયા કેશ તમને આલી દે.
હા, તે આલી તાન.
હા તો બોલો, આલ દો પચાસ હજાર.
પચાસ નહીં માર પાસે તો બે જેવા પડે, બે લાખ જેવા.
હા હા તો લ્યો તાન ગણી આલ દે.
લ્યો
હેલો.
લ્યો, તમારે જે માનું સમજીને જે આલ્યું એ આલજો પાછા, ચા પોણી ના મારે.
આખા પચાસ હજાર તો તોરાય નાખ્યા.
હું એમ નહીં, પાંચસો રૂપિયા તો આલો ચા પાણી કરવા માટે.
હા હેલો હેલો, કોઈ વાંધો નહીં, હેલો ને.
હારું લ્યો, બે જણા પાંચસો પાંચસો લઈ લેજો બસ.
હા, આ લક્ષ્મી પાછી લેવી પડે
હજાર આલે.
હા બરોબર.
જબરાબા.
આમ જોઈ જોઈ કોમ કોમ કાજ કરજો પાછા.
આપણે તો કોઈ કેવું જ ના પડે. ઓહો, મારા નવા નવી એક અમારી હારી.
બાળપણ લાગે એવું લાગે.
ઓહો, માણસ નવા નવી જોવો કા એટલે જબરાબા કોઈ બી ઢોર આપણને પ્લે કરે.
હું કહું કે અઢી લાખ મારા પાછા
હા ખરા.
અને બે લાખ જ તમારા.
ઓવા તે
તો કશું છે તમ કશું પાછા
જો નહીં તો જબરા પા હું તમારે પચીસ હજાર રૂપિયા હોમાં આલી દી હોય.
એક કામ કરો પણ પચીસ પચીસ રવા દો સોલો, અને આ અડધી ગાયો ને અડધી ભેંસો તે બે ભાગ પાડી નાખીએ આપણે.
હા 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 જબરા ભા અત્યારથી આવું ના કરવાનું તમારે.
એવું નહીં લ્યા,
તમે એવું કહેતા હતા કે આપણે બેને હંપીને જ બધું રાખવાનું, અને આમાં પાછા તમે રાગે રાગે બદલાતા જો. આ પેલી ભેંસ તો તમને ખબર છે કેટલું દૂધ આલે છે.
અમે તો હાટા ગાય જો કે જો ચોની છે યુપી બાજીની તો ગાય હે, તે એ દૂધ તો હાલતી જાય છે કે
વાત આજે આમ પાછા આપણે ડેરીમાં તો પહેલો નંબર આવે, તમને ખબર હે ને?
પહેલો નંબર આવશે. હા હા, આવે ને નંબર. એ તો ગાય હારી ને ભેંસો હારી.
હોવે.
પણ આપણે હું એમ કહું કે આપણે આવીને આવી ભાઈબંધી રાખી હોય ને તો આપણે ભાગ પાડી લીધો તો સારું. મારું કહેવું એમ થાય,
જબરા ભાગ પાડો આમ તો મને સારું ઓછું બે હશે, પછી તમને જમ ગમે એમ
નકર પછી પેલા નહીં કહેવત કે તેરે નામ કા ગધેડા પાડું, એવું પાછળથી થઈ જાય.
એવું થાય તો પછી તમને જમ ગમે એમ તાણે.
તો ચાલો, તમારું ભેંસો લેવી કે ગાયો લેવી એટલું બોલજો તમે ફટ લઈને. પૈસા તમે પચીસ હજાર પચાસ દેજો મને.
સારું, મને લાગે છે કે જબરા પાન મોય કોકને ભરમાયા હોય એવું લાગે છે. ન કરે દાડો તો એમ કહેતા હતા કે હવ હવનું પેલું એ કરવાનું ને આમાં સારું. આ જોજે ગાયો ને બાયો, હા હા હમી મારવા આવે છે. પેલા તો મારા હાથને બાદ ચાટી જતી ને તારે મારવા. જબરાભાઈ શીખવાડી તો નહીં દીધું કોઈ કરીને. ના જબરાભા,
હમ.
જબરાભાના મને લાગે લાલચ ના જાગી હોય. આ ડેરીઓમાં પહેલો નંબર આવવા માંડ્યો. અત્યારે ભેંસોના દસ દસ હાથ હાથ ફેટ ભેંસોના આવે, અત્યારે ચાર ચાર પાંચ ભેંસ ગાયોના ફેટ આવે. લાલચ જાગી એવું લાગે છે. તે કે ને તો મારે તો ના આવે તો જુદું જ પડી જવું છે. હવે મારે કોઈ શાર આવે એવું નહીં અણંગાથી. જબરાભા તમે જમ કરો એમ કરી દે.
હા હા, બોલો.
હવે
એટલે હું તો એમ જ કહું ભગાભાઈ, તમને શું ગમે? અમને ભેંસો ગમે કે ગાયો ગમે?
આપણે તો ભેંસો જ આલજો કે.
ભેંસો લેવી તો કશો વાંધો નહીં, આ ગાયો રહી ને એ મારી ને ભેંસો તમારી.
હા હા, પણ ગાયો ભેંસો તો પાછી બે, તમારે ગાયો તો સો છે
પણ હા, તો ભેંસનો ભાવ ઊંચો આવે ને ભાઈ, અને પચીસ હજાર છે ને મારા લેવાના એ ના હાલતા, પણ ગાયો મને હાલો ને ભેંસો તમે લઈ લો.
એવું. સારું, તમને જેમ ગમે એમ કરો તાને હેડો,
કશો હારું હેડો હેડો, આજથી તમે છૂટા અને હું એ છૂટો.
કશો વાંધો નહીં.
હા હા, હારું હેડો.
આયો લા એ સનેરો આયો, એ પીળો લુગડો પહેરીને એ સનેરો આયો, સનેરો સનેરો એ સનેરો સનેરો. બે બે એવું લાગુ હમણાં ત્રણ પાપડીના કોથળા અમે તો લઈ આવ્યો જઈને કીધું કોઈ કરીને ભેંસો, પણ હું પેલા ખોનમાં ખોન પલાળી એના ટોકરમાં તો નાખ્યું એના ઓમ કરીને પાછો જોઈ રહે. હા, હારો શેરવાળા શેર, અરે શેરવાળા છેતરી જાય હો. આપણે ગોબરિયા નું હોય ખબર ના પડે કે એ વાળી વાત છે. અને ભાજ્યા લાઈ લાઈન થાકું છું, પણ ભાજ્યાને એસી કર હું કે છે હું નહીં તે ભાજ્યા અડધા બે ત્રણ તો મારે તો ભાજ્યા નાહી ગયા. માં શું કરવાનું મારે? આ જો કે ચાંદના બાર મારે બધું ત્રણ ચાર મારા ચાર વાટીએ તાણે ચાર મહિના નજર નાખી દે, ચાર કાલની ચારે ખાતી ને લાવજે હોય ને ટુસકો કઈ નાખવા દેજે મને તો. આ હાળો બધા જો જો કરે છે. ચાર ના હોમું હોમું પાછો જોઈ રહ્યો. આજે તો આજ તો જોવા દે, દેખરું દૂધનું ચોરવું જ છે આજ તો, જે થવું એ થાય. લાય તો થોડી ચાર વાટું, ચાર વાટી ના હોય તો પછી જી આવું હું તો. હા હા, હોમું હોમું જોઈ રહ્યા છે, એના શરમ નહીં આવતી હોય. આગળ ના માટે તબેલો ના હોય તો હુણો મેં લાવ્યો તો નહીં. હા, થોડી કલ્લો ચાર વાટું અને વાઢીને અને જલ્દી પોકું. પછી થોડું ઘણું કામ હતું એ કર્યું અમે. અને હારું જો ને તો હારો નજરો નાખ્યા નાખ. કાલે એ ભેંસ કૂદી તે મેલ્યો પાટું ડોલ ના, તે ડોલ ભરેલી ઓમ જોઈ. આ હારા કીધું આની નજર જ છે, બીજું કોઈ નહીં હોય. લાય થોડી ઘણી ચાર વાઢી નાહી જવું છે. આ હારો હોમું હોમું જોઈ રહ્યો છે. હા
ગમે તે મારી બુદ્ધિ દ્વારા પણ ભગાનમાંથી ભાગમાં ભાગમાં કાઢી નાખ્યો તો એનું સારું એ કરે જાય, હું મારું કહી દઉં. મારે તો એક ભાજ્ય વ્યવસ્થિત ગોતવાનું છે. ઓ આવો હતો બાબા,
હા, ચમ છે શેઠ?
શું કરો છો?
આ ફરીએ છીએ, વગડાઈ ગયા હતા ખેતરમાં, માં ફળીઓ તોડી વાવી છે તો કીધું ઓટો મારી આવું.
હા હા, બીજું કોઈ કામ ધંધો?
બીજું કોમ ધંધો તો થોડો શોધમાં છીએ, કોમ ધંધો કરીએ એટલે આ કોક હાથી બાથી રાખે તો રહી જઈએ. છોકરો પહેરવા ઉપર આવી ગયો છે કે તો વળી ચોખર કઈ આવે તો રહી જઈએ, પચીસ રૂપિયા ટેકો એ થઈ જાય કે.
હા હા, તે મારા ભાજ્યાની જરૂર છે તબેલા માટે.
હા, તો રહી જઈએ અમે.
આપો તો છ હાથ ગાયો હાથ ચબાની હે, એને પોયલા બોયલા ચાર પાણી દોવાનું બેઠે.
હા, એ જે કરવાનું હોય, પોયલા પાછા પાવાનું હોય કે ચાર પાણી પાણી પાવાનું હોય, બધું એ કરીએ.
હા તે બરોબર. તે તમે રહેતા હોય તો પછી હું આલી દઉં તમને.
તો પગાર પગાર બગાર નક્કી તો કરવો પડે કે મહિના દર રાખવાનું છે કે ઈમણીમ છે?
હા તે બોલો પગાર. ના ના, મહિના ના જ તો મહિનાનો આપણે જો ડોક્ટર હાથ ચબાનો મહિને મહિને પગાર જતા તો બોલો તમારે.
આ હોય રસ્તામાં તો શું ગોઠવાઈ ગયું? તો કરો કે તમે નરવા હોય તો મારા ઘેર જ હેડો.
હા તે ઘેર નહીં, તબેલા જ હેડો.
હા, તો એમ કરો, લે ચલો.
હા છે દાદા, હું એવું નીકળ્યો તો મને સારું તમે મળી ગયા.
એ હા, અરે છે છે.
આ રજ તબેલો આપણો.
તમારે ગાયો છે કે ભેંસ્યો?
ગાયો આપણી, ગાયો ગાયો જે હોય ને એ આપણી, અને ભેંસો તો પેલા ભાઈ ભગલાની હે.
હા, ઓવા એ એ જેની હોય એની આપણે શું પડા પૂછ.
બોલો, આ ગાયો આટલી ગાયો છે, આટલી હાચવવાની તમારે, અને પોયલા બોયલા આગા પાછા કહીને આ આપણે આ બાજુ ખેતર એટલે ચાર વાઢી નાખી દેવા, બીજું કશું નહીં.
હા હા, પછી બીજું કોઈ? આ ઘાસ પૂરો કરવાનો ને ભેંસ્યો હાથ ચબાનું એ બધું એક કરીએ.
બધાને દોવાનું બેઠે એમ.
બોલો, મહિનાનો પગાર હું તો શેઠ પાંચ હજાર રૂપિયા લેવું.
પાંચ હજાર હું તમે સારું હાચવજો ને, આ ઢોર ગાયો બાયો સારી હાચવજો ને તો હું તમારે છ હજાર રૂપિયા આપું.
હા હા,
પાંચ નહીં છ હજાર, પણ હાચવવાની જવાબદારી તમારે.
અરે હાચબામ તો નોમે તમારે ના કહેવું પડે.
દોવાની ફેટ બેટ હારો લાવવાનો, દૂધ બૂધ વ્યવસ્થિત ભરાવવાનું, તમારી રીતે જ કરે જવાનું. આવું છું દુકાન છે આપણે મોટી, હું તો ચોક આવું ને જઉં એ જ, પણ બધું તમારી રીતે તમારે હાચવવાનું જ.
હા હાચવશું. અને બે ટાઈમ ખાવાનું અને બે ટાઈમ દૂધ,
તમ કશો વાંધો નહીં, દૂધ જે ખાવે ખાજો,
ચાર પાણી તો બધું હવે કરશું. પોયલા ને બોયલા આઘા.
કોઈ વાંધો નહીં. હેલો,
અને એક બાઈક હોય મૂકી દેજો, તે અમે દૂધ જઈને ભરે આવ્યું પાડીને.
હા એ તો નવું લાવી આલું બાઈક તો તમારે.
એ સારું હેડો તા.
એ હા
ત્યાં પાવડા બાવડા નહીં સોણ બોણ આઘા કરવા હાથે તો તો વાળ્યું હમણાં હાથ બગડશે.
ના પાવડો છે ને પેલો ભાઈ છે ભગો ભાઈ, તો એનું એ જુદું જ છે, એનું આપણે કોઈ લેવા દેવા નહીં હોય.
હા, એવું હે?
એનું હાચા બાનું નહીં, એનું આમ તાકવાનું નહીં,
ના ના, એ કો કપાડી પડીને જોવે છે ને
એ તો જોઈએ જાય, આપણે શું લેવા દેવા,
પરખાઈ નહીં તું.
એવું રહેવા દે ને, જે સહી બરોબર.
સારું, તને ભાત ભાત લઈને આવજો તાન બપોરે. હા, ના હોય તો મારા ના હોય. આ પાછું કોણ લઈને આવ્યો? ના હો ના હો હોય મારે તો ભેંસો તો ફોન કરવા માંડી. આ ના હોય ના ખેલ કરશે હોય કે ને એ તો એના પાડીને મારે તો ભેંસો દેતી નહીં. આ બીજો મોય ગાલ્યો કે મારે તો શું કરવાનું? હા, સારું આઈડિયા તો હારાનો કરવો જ પડશે. એના કરતા હારો હું બીજો જઈને લઈ આવતું જો તો ખરો. આ જબલા ભાઈને એટલા કોઈ ભાજ્યા મળતા હે, પણ મને નહીં મળતા હોય. તમે જો, તમે ચિંતા ના કરતા, તમને તેરી તેરી નવરાવો એવો ભાજ્યો ખોડી આવું. તમે હો રાખો, હું આજ બહાર જાઉં છું, જોજે પાછી. અને તો ફોન પર ફોન કરતીઓ ના પાછી હોવા. કોઈ માણસ આવે ને તો એકી ભેટા ઉલાડી મેલજો પાછી. તારે કોઈની શરમ બરમ રાખતીઓ નહીં પાછી. અને તને હું કહું છું, ઊભું થઈને બેસો આમ કરા ધરા ફરવાનું આમ. એ જબરો ભાઈ બીજો માણસ લાવે કે આપણે બિહાર નહીં જવાનું. તમે જો આમનું હાલત, હું એ બીજો ભાજ્યો જઈને ખોડી આવું છું. એ હું જબરો લાવતો છે, મને કોઈ ભાજ્યા નહીં મળતા.
આ રોજ રોજ જુગાર રમવાય છે એટલે જવું પડે છે.
જવું પડે તારે રમાડવું હોય તો
આ વગડા ઊભા એટલામાં પડવું પડે છે.
જવું પડે તને. આપણે રમ્યા વગર તમારે ચાલતું હોય કે
ત્રણ હજાર રૂપિયા લઈને આવ્યા હતા તે આ તો એક દો દાવ જતા રહ્યા.
તમારા પોણે પચીસો હતા તે બાજુ બે બોલીએ ને પચીસો જતા રહ્યા. હવે શું કરવાનું? હવે આઠેમાં આવે તો રમ્યા વગર તો તમે તો ગમે તે કરશો પણ તમારે રમ્યા વગર તો નહીં ચાલે. અમારા પોણે તો પચીસો હતા તે હારી ગયા. હવે પોર આવશે આઠમ તો આને રમશું.
ના, આપણે તો એમ તો ગમે તેનું દોયડો કરીશું પણ રમ્યા વગર તો ના ચાલે. બાર મહિને આઠેમ એક વખત આવે તો ઘડી ઘડી આવે, ગમે તેનો દોયડો કરી લાવો. તમે જોવો તા
દોયરા કરવાનો તો તમારો પહેલો નંબર હોય, પણ અમને એવું ફાવતું નહીં દોયરા બોયરા કરતા. મને આવડતું નહીં, તમને આવડે એ બધું તમને આલ્યું.
એટલે એવું તો હાદામાં તો અમે દોયડા નહીં કરીએ, પણ એના માટે એક થેલી પીવી પડે છે અમારે.
તાને દોયરો થાય
તારા દોયડો થાય તાનો વશમ શરમ કોઈ નહીં આવે નહીં.
અલા આયા તારો દોયરો કરે તો થોડું અમારે રમવી જોજે તે અમે રમવા આવીએ.
હા, જો મોડું કરાવે વગર હેલો મને ચોક પાડવા દો.
હા તો તાર અમે જઈએ.
અરે દોયડો તો કનો કરવું? અમે ઘરમાં તો કોઈ વાહણ એવું મેલ્યું નહીં તો મેં હજાર કપા ન આવે, બધું વેચીને ખાઈ ગયો છું. પણ હાલ કોકનું કોક હરખાઈનું માણસ આવી જાય ને તો મેળ આવી જાય દોયડો. હા, તેમને બે ત્રણ દાડા વારી છે. આમાં કનો કનો દોયડો કરું? ના ના, ગોમ ગોમ હમું જવા તો દે. કોક કોક વર્ષે હારીનો લાલ આપણે તો એમાં હું ના હોય રોજ આજના થોડા દોયડા બાવા દે, ઉતાવળ થોડો હેડવા દે. તે ગમે તે હરીનો લાલ જાગશે, ભગવાનને તો કોઈનું પડી મેલ્યું.
અલે આ ડોલતો ડોલતો જીવ આવે છે તો ફૂંડાય ભાઈ નાખે છે ને તમે વચ્ચો વચ રસ્તા પાડ્યા છે.
હું છે
ચોથી વચ્ચો વચ પડે છે.
હું ભાઈ ગયું તે મય
કેમ હો ભાઈ ગયું એટલે?
તાન હું ભાઈ ગયું હેડે આવે છે ઓ રાતે.
અલે આ ભગુભાને પૂછ્યું તો કોઈ હેતરમાં આવતું નહીં, તું એમને આવે
હું હતું ભગુબા કે હરો તમારો ભગુબા હું હતું?
ઓ મલ્લા કો ના કોઈક સમાચાર મળેલા એવું લાગે છે. છોકરા ઓય હું કહું, જો આપણે મારે એક તબેલો છે બરોબર, અને તબેલા મારું મારે માણસની જરૂર છે.
હમ હા,
તે બે ટાઈમ ચાલ લાવવાની અને તો બોયલો બોયલો પડે પાવડેથી તું તાર ભરી નાખું નાખવાનો બરોબર, અને ચારે આપણે જો જોડીને જોડી છે. તે કીધું એટલું કામ હતું તે તું કરે.
ઓવા ઓહો ભૂત તું એવું તો
હા મારે પેલો જબરો ભા વળી નવો ભાજ્યો લાવે તે મને ઉપરથી જીવ પેલો મારું પેલે બાર બાર કરે છે.
પણ હોભળો, પૈસા જોઈશે પેલા.
પૈસા તો જોવા એટલા હું આલું તને.
હા તો પૈસા પેલા આલવા પડશે.
મહિનાનો પગાર બોલજે તારો.
પચીસ હજાર.
ઓહો, પચીસ હજાર રૂપિયા. મારું હારું જબરા પૈસો સાત હજારમાં લાવે ને અરે ડાયરેક્ટ પચીસ હજાર રૂપિયા કે તો મને લાગે જબરાને ટક્કર મારે એવો તો છે. હું આ આગું પાછું કરીને પચીસના વચમાં વળી કઈ નાખું. પપ્પા પચીસ તને હું રૂપિયા સાડા બાર હજાર રૂપિયા આલું મહિના.
ના આવે, છેલ્લા સોળ હજાર આલજો.
હા,
હવ બોલો, ફટ લઈ કે જવું મારે.
અમે પંદરમાં રાસકા
હોળ એટલે હોળ, હોળથી એક રૂપિયો નહીં તો નહીં.
ભગુ ભાવ અમે ભૂરિયા છે અને ભૂરમર ભૂરમર હું હેડ જે ભાઈ, તું તાર હોડ તો હોડ, પણ મારું કોમ લગી રે કકાશ આપી ના જો લગી રે કોમમાં.
કોમ રહ જ નહીં.
પછી બેસો બેસો મારા દેહ છે દોસ્તો આવડે ને
એ ભેંસો દોવાઈ જાય, બધું થઈ જાય. તમે હેડો.
તો તો બરોબર ચાલે. ઓહો ઓહો, માયો ભાગ્યો તો મારા આગળ ના આગળ દોડે છે લે. ઓહો હો, હું ભાગ્યો મળ્યો છે મને, હું ભાગ્યો મને જબરા કરતા જબરો.
ઓ કદો આ શું કરે?
ભાઈ ગયા મને અમુક બધા ચકચક ના કરતા ઉભો રહ્યો એનું હોય હતો ને જોયા વગર.
કોણ? હા, ઓ મફા, અરે ઓય શું કરો?
બગા છે ભાઈ.
અરે
અરે હું તો ભાઈ રહ્યો છું ને યાર,
અરે હું યાદો હાલી રહ્યો.
તો તો જબર મેળાવીએ.
ચલો પગાર કર્યો
કાકા તો કરે છે, કોઈ લાંબુ નહીં કરી. મેં છ હજાર રૂપિયા કર્યા મહિનાના.
સોળ હજાર રૂપિયા કર્યા.
અરે સારું કરીએ, બરોબર કરે.
જગ્યા કરજો. માં આવું આવું.
હા
હા ભાઈ, હેડ કે હું વાતે વાળી ગયો છે.
લે ડોહાનો ભાઈ ભલે મારો.
જો આ ભેંસરી ને એને દોવાની, આ ભેંસને દોવાની, બરાબર?
હમ હમ
આ વાસણો રહ્યો અને થોડું થોડું ખોણ મેળવાનું અને જબરા કરતા કોમ આપણે સારું કરવાનું છે.
હમ
એવું કીધું.
ત્યાં તમે ચિંતા કરશો, ત્યાં દાવામાં કોઈ જોવા નહીં મળે.
તમ ચાર દાવ કોઈ જોવા નહીં મને.
એટલે આ બધું ગંદકી જોવા નહીં મળે.
હા, બરોબર છે, બરોબર છે.
હા,
જબરાને એમાં ખબર પડી જાય કે જબરો આપણે
અમે બતાવો તો ખરા પાવડો બાવડો.
પાવલો તો બેના વચ્ચે રાખે તો પેલા પાછી લઈ આવી જજે.
હા તો ભાઈ ભાઈ તમારો હું લઈ લ્યો છો, તમે જાઓ તમારા કોમ.
પછી ભગા ભાઈની વાત નહીં હોય ખબર નહીં કે જબરા કરતી મોટો જબરો લાઈન મેલી દીધો છે. અમે તો ભગા ભાઈ ગમે તેમ ફરે આમાં તો.
હા,
ઓહો,
અરે આ ભગત છે કે નહીં? હું હું વાત કરી હતી
અય પાછા તો જ્યાં ચાલુ હોય ના કે તો ના થયા હોય. બોલો,
પૈસા ઉપર નતો કીધો
ઉપા તો કીધો તો ને, પણ હું કહું થોડું ઘણું હેતરનું એ કોમ કરજો હો પાછો.
તે લાવો. એટલે લાવો એટલે એટલે બધું પછી જા.
હોવા, કેટલા લેવાના?
હોરે હોરે જા લા મહિનાના.
પાછા નાહી ના જતા.
લે ગણી લે, પાછું કોમ હારું કરજે, પાછું હરખી દા ગણજે. થઈ ગયા ને?
થઈ ગઈ તો
ઓ બાજુ બચ્ચો તો હાચવા પડે ને કોમ ના કરે પાછા. અને હું કહું છું કોમ હારું કરીને પૈસા વ્યવસ્થિત મળશે.
મફા,
હા લે પાવડો, આ હિયાળો પાવડો છે બે જેઠો વચ્ચે
એટલે હવે તો પાવડો લાવવાની તાકાત તો નહીં કા
ના અહીં આ બધું ભેગું.
એને જે કરતો એ કરવાનું, એને ભેજવાનું હતું એટલે ભેજન કરતા.
હા હવે તો પછી આપણે તો એ જ હોય કે બીજું શું રાખવાનું.
તારે કોઈ લેવા વાપરવા વાપરવા
મને આ પંદર વીસ દાડા ત્યારે તમે હોમું તકતા નહીં કે કોઈ નહીં, તે મને કીધું સો હજાર રૂપિયા કર્યા તે ચાર હજાર રૂપિયા મને આલતા જો તે હું કોક વાપરો મસાલા મસાલાના પૈસા જોવા કે મારા પણ
પણ તારે માગવા પડે ભાઈ, એમને તો ચાલ લાવું
પણ હું કીધું શેઠ હારો છે કે હાલશે પૈસા તો શું જવાના.
પૈસા તો ગમે ત્યારે માગજો કે હા પગાર આવ્યો તો તે લાવ્યો તો
હા હા ફેટ તો જેવો આવે છે કે તારે મજૂરી તો જબ્બર કરીએ ગાયન પાસે બેસા જેટલો ફેટ આવે છે કે તાણા પછી.
ત્યાં સારો જોર આવડું ને ભેંસો કરતા સારો ભેંસો અને દૂધ સારું છે આપણું.
હા ના કોઈ બે ટાઈમ પૂરા વાઢી વાઢી નાખું છું.
લો વાપરજો અને ખૂટા તો કહેજો, આપણે એવું પગારનું આટું નહીં.
હા હવે તો નંબર છે ને તમારો મારા ફોન.
અને ભાઈની હો રાખજો પાછા.
એ સારું.
ઓહો, આ તમારો વિશ્વાસ જ છે પેલો આપણો તો.
ના ના કોઈ લગાડે ચિંતા ના કરશો તમ તાર, ઘરનો જ પાછો સમજો.
એ હા,
તે મફા.
હા આવે છે ભાઈ,
અરે મફા, હું યાર તું તો આખો દાડો હોય તો આખો આખો ના પાવડો તો કાઘો પાછો તો થા કોઈ આખો દાડો ઉભા રહ્યું હોય.
તાર શું કરવાનું યાર અમારે? અમારે આ શેઠનો ફોન આવ્યો છે, ખાવા જવું હું.
હાવ થા.
હા નજર રાખજો આ બાજુ.
હા નાદા જ છે, પણ તું આગો પાછો થાય તારે હું નજર નાખું કે?
હો એ હારું, હું ખાઈને તરત પાછો આવું છું પાછો.
હા જા.
અને જોજે ભાઈ શેઠભાઈ.
અરે ભાઈ જા ને મફા, જા કે યાર.
એ હાર.
જો વાલા અમે જોઈ નાખ્યું તો આયા પાછા શેઠો વાલા થાય એવા ભાઈ બનતું છે. પછી યો ખબર એક દાડો યોને પોઈન્ટમાં લઈ લઉં. જા દે કરીએ મકો આટલું સોનું આખું કરી દે. અરે હોરા ઝાડમાં કોઈ હાથેમ જાય એવી નહીં. ભેંસનું ગાળા કરી આવે તો તો ભગલો ભગલો જા. હા મને ભેંસનો ગાળમાં ઉભા દે.
મજૂરી મળી નહીં ને શેઠાભાઈ ને ભેગો થતા વેચજો હજી. શેઠાભાઈ ની તબેલે જતા હું, થોડા ઉછીના પૈસા આવે ને તો લેતા આવું. ચોટિયા ચોટિયા બોલો કમાભાઈ, શું કોમ હો?
એ આ બાજુ આય.
તે આબા પર ચડ્યા કમો ભાઈ.
અરે મગફળી આવી.
આવો કમો ભાઈ.
હા, હેલો.
હા, શું કમો તું ક્યારે?
હા, ખેતરમાં આવ્યો તો આ મગફળી પોણી વાળી તો જોવા આવ્યો તો, પણ મારા હારું એક જોટું હતું દૂધનું, તે યાર રોગ આવ્યો તે મરી ગયું હે.
હમ હા. હમ
તે તો બાખડી બાખડી હોય જોજો કે નજરમાં હોય તો
હવે જો કે સારું.
અસલ કરાવજો.
હા, તો કિંમત તો પણ અસલ લાવી આલે.
હવે કિંમત થતી જે કહે કિંમત આલે, પણ સારું જોવો દૂધ આલે એવું.
હાર હાર, એક નંબર ભેંસ લાવી આલે ઘર. એક ભાઈબંધની હાથે લાવી આલે હેરો તમને.
હા હાર જો, હાર મને જોઈને સમાચાર આલજો.
એ હા, હેરો તાર. હા, જાઉં તાર હું.
હાર જો, એ વળી હાથમાં આવે તો વળી જોતું તો વળી શીલો તો નવરો હતો વળી બંધાઈ તો જાય.
પોયલા ઉહેર ઉહેર થાક્યો. કેટલા પોયલા ઉહેરવાના? બધું વેચી જ મારવું હોય. કોઈ ગળા હારો મળે ને તો બધું વેચી મારવું. અને રોટીઓ આવતો હોય એવું લાગે તો ત્યાં એટલે તું હોય તો હજી ભૂલો પડ્યો.
હા, બોલો, મજામાં? હું કહું તમે ભેગો થતા હમણાંની મજૂરી બજૂરી કોઈ મળી નહીં કે તબેલા કોક રહો તે એક ભાઈબંધને ભેંસ લેવાની. હા, તે
અલ્યા તબેલે રહ એમ હું કે છે, તબેલો આપણે બનાવ્યો તાણે.
એવું? હા, કોન્ટેક્ટ લાગે કરે લાગે મોટો.
હા, વેચાતો રાખ્યો બધું.
સાચી ગયા, સારું કહેવાય.
આ આમ તો મૂકો જ ઊભો રાખ્યો. એ ભેંસ વેચવાની ગ્રાહક લાવજે.
એ હા, ઘરાક તો હાલ જ રબી રસ્તા ભેગું કીધું.
શું હતું છે
હા, તું પેલા શું નામ એ ભૂલી ગયો. હારું નામ યાદ તું નતું નહીં તું.
આજે જો.
ઓ જો નામ આવ્યું કમો ભાઈ.
હા, તો આ ગાયો ભાઈ બધું વેચી જ મારવાનું.
બધું આલી જવાનું.
બધું આલી દેવું. અમારે બધું વેચી મારીને જવું જાવ ચોક મોટી સિટી
હા, હેલો, હું ઘરાક લાવું હેલો.
જમ બને પણ ખટકાથી લાવજે.
એ હા હા
ચમ કે આ તો બીજો કોક આવે તો વળી આલ દો પાછું હું.
હા હા એ હા હા.
હા જા, હોગીને આવજે. આવે ને તો ગાયની કિંમત થોડી સસ્તી જ કરી જાય. અમલ્યાને એટલે શું છે, મેળ આવે તો એવું સસ્તી ભાઈ ને એક ગાડી બે ચાર ઉપાડી જાય. અને મને તો એમ છે કે અરે બધું હરખાઈ આવી જાય ને તો તબેલો તો અમે વેચીને જતો રહું પૈસા લઈને. બાજી તો અમે ત્રણ દાડા સંલગ્ન લેર કરવું ને બધા. આ ભેંસ પચાસ હજારમાં છે પણ પચીસ કે તોય આલી દે. એના તબેલા સુધી ગાય બાય બધું આલી દઉં. ચોટિયાને ભલે પાંચ હજાર ખવડાવો પણ પણ ગળા રોજ લાવશે પૂરા. હા, બગલો ને બગલો મારો હું લેવા જાય? પેલો મફલો હાથી રહ્યો તો એનો જબરો હશે ને તો એને પૂછશે મારો. હું હું તો વેચીને ઘેર અને મફલાને વગર પૈસા વચ્ચે છૂટો કરી નાખું. પેલા જબરાઈ ઉપર આલ્યો તે ઉપર જાય ને ઘેર મફલો છૂટો થઈ જાય, બીજે છોકરા એવું કરી નાખું, લેર કરી નાખું મફલા નહીં. આ પેલા સોટિયાને લેર કરી નાખું. આ બધા ગ્રાહકના બધા હું જવામાં બાજી વાળા કેટલા રહ્યા બાજા હોર હતા ચાંદના ખીચામાં કહેલો છે મને. આયા તો હાલ ઉડાડી મેલો કે તો જીતો જ કે તો જોત લે. હોક તો હોક તો મારે જ જવું પડશે. એ રાય નહીં આવે આ બાજુ. મેં કઈ પેલો સોટિયો આવ્યો તો પણ કીધું એને કે રમાયો.